છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તે ધરાવતો જિલ્લો છે છોટાઉદેપુર જિલ્લામાં સરકારી ગોડાઉન માં રેશન કાર્ડ ધારકો ને આપવામાં આવેલા વિવિધ અનાજના જથ્થામાં પણ જથ્થો આવ્યો હતો જેમાં કમાટ અને નસવાડી ગોડાઉનમાં તુવેરદાળનો જથ્થો જે આવ્યો તેના સેમ્પલ ચકાસણી માટે લેવામાં આવ્યા હતા જે સેમ્પલ ફેલ થતા બંને તાલુકાના ગ્રાહકોને તુવેરદાળ વિના જ રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે બંને તાલુકાના ગોડાઉનમાં આવે તુવેરદારનો જથ્થો સરકારી ગોડાઉનમાં પરત કરવાનો હોવાનું જિલ્લા ગોડાઉન મેનેજરે જણાવ્યું હતું આ અંગે જિલ્લા પુરવઠા મામલતદાર મનોહરસિંહ ચુડાસમાને પૂછતા તેઓએ જણાવ્યું કે સરકારી ગોડાઉનમાં જે દાળ મોકલવામાં આવે છે તે નાફેડ કંપનીના સપ્લાયર દ્વારા મોકલવામાં આવે છે અને જ્યારે દાળ ગોડાઉન પર આવે તેના સેમ્પલ લેવામાં આવે છે જે ગુજરાત સરકારની એફઆરએલ લેબોરેટરીમાં ચેક દાળા ખાવાલાયક છે કે નહીં તે ચેક કરવામાં આવે છે જો આ દાળ પાસ થાય તો સપ્લાય થાય છે જો ફેલ થાય તો તેની રિપ્લેસમેન્ટ થાય છે હાલ જે કમાટ અને નસવાડી ગોડાઉનની દાળ જે ફેર થઈ તે વિતરણમાં નથી મૂકી શકતા તે રિપ્લેસ કરીશું અને ફરીથી દાળ આવશે તો તેનો ટેસ્ટ કરીને ફરીથી ગોડાઉનમાં મોકલીને વિતરણ કરીશું ગુજરાત સરકારમાં જે એડીએસમાં તાર જે વિતરણ કરવામાં આવે છે એ દાળ નાફેડ કંપની દ્વારા અને તેના સપ્લાયર દ્વારા અમને મોકલવામાં આવે છે એટલે જ્યારે પણ એ દાળ કોઈ પણ ગોડાઉન પર આવે ત્યારે એનું સેમ્પલ લેવામાં આવે છે જે ગુજરાત સરકારની એક એફઆરએલ કરીને લેબોરેટરી છે એનામાં ચેક કરવામાં આવે છે કે આ દાળ ખરેખર ખાવાલાયક છે કે નહીં જો એ દાળ પાસ થાય છે મતલબ એ દાળ ક્વોલિટી સરકાર માન્ય જે હોય એ રીતે હોય છે અને જો ફેલ થાય છે મતલબ એમાં કોઈક ને કોઈક તકલીફ હોય છે એ દાળ ખાવાલાયકમાં જે એના પેરામીટર્સ હોય છે એ રીતે નથી હોતી એટલે જ્યારે એ દાળ ફેલ થાય છે ત્યારે એનું રિપ્લેસમેન્ટ કરવામાં આવે છે એટલે આ દાળ જે હાલમાં જે કવાંટ અને નસવાડીમાં જે દાળ આવક થઈ હતી એ બંને દાળ ફેલ થઈ છે એટલે અમે વિતરણમાં નથી મૂકી શકતા રિપ્લેસમેન્ટ થશે પછી ફરીવાર અમે એનું સેમ્પલ જ્યારે રિપ્લેસ થાય ત્યારે મોકલી આપશું અને પાસ થશે તો અમે વિતરણ કરીશું શું મનોહરસિંહ ચુડાસમા ಜಿಲ್ಲಾ ಪುರವಾ ಮಾಮಲದ ಛೋಟಾ ಉದೇಪು